એક જનાવર ઈતું, પૂંછડે પાણી પીતું. બોલો, શું છે આનો જવાબ? દીવો. નાની નાની ઓરડીમાં બત્રીસ બાવા. બોલો, શું છે આનો જવાબ? દાંત. એક લાકડીની સાંભળો કહાની, તેમાં ભરેલું છે મીઠું પાણી. બોલો, શું છે આનો જવાબ? શેરડી. વીસ વીસના ઉતારી લીધા શીશ, ના વહ્યું લોહી, ના ચડી રીસ. બોલો, શું છે આનો સાચો જવાબ? નખ. ના જીવ ના ખાય ના પીએ, રહે મૂળ ત્યાં લગી જીવે, અંધારાથી એ બહુ ડરે, જોતા જ છુપાય નિજ ધરે. બોલો, શું છે આનો જવાબ? પડછાયો. આમ જાઉં તેમ જાઉં, જ્યાં જાઉં ત્યાં પાછળ સંતાઉં. બોલો, શું છે આનો જવાબ? પડછાયો. વનવગડામાં લોહીનું ટીપું. બોલો, શું છે આનો સાચો જવાબ? ચણોઠી. ધોળા ખેતરમાં કાળા દાણા. બોલો, શું છે આનો જવાબ? અક્ષરો. ચારે બાજુ ભીત અને વચ્ચે પાણી. બોલો, શું છે આનો સાચો જવાબ? નારિયેળ. Very good.